Friends, welcome to Meaning in Gujarati channel. Symmetry. Symmetry શબ્દનો અર્થ સપ્રમાણતા, તેને લીધે થતી વસ્તુની સુંદરતા, સમરૂપતા, સૌષ્ઠવ, એકબીજાની અથવા કોઈ કેન્દ્રની સામે આવતા તદ્દન સરખા ભાગો થાય છે. સિમેટ્રી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I love the house because it has perfect symmetry. એટલે કે મને ઘર ગમ્યું કારણ કે તેમાં સંપૂર્ણ સમરૂપતા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The butterfly is an example of symmetry. અર્થાત પતંગિયું સપ્રમાણતાને લીધે થતી સુંદરતાનું ઉદાહરણ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.